ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે. એક જ દિવસમાં પાંચ બાળકોના મોતથી ખળભળાટ મચી ગયો છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કુલ ચોર્યાસી કેસ થયા છે. આજે મહીસાગરમાં એક અને ખેડામાં એક બાળકનું મોત નીપજ્યું છે, તો બનાસકાંઠામાં બે અને વડોદરામાં એક બાળકનું મોત નીપજ્યું છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસથી બત્રીસ બાળકોના મોત નીપજ્યા છે. ગાંધીનગરના કલોલ રેલવે પૂર્વમાં દોઢ વર્ષના બાળકનો ચાંદીપુરા વાયરસનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. અગિયાર જુલાઈથી બાળકને શંકાસ્પદ વાયરસના લક્ષણો હતા, જે બાદ સોળ તારીખે એડમિટ થતાં આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલ લેવામાં આવ્યા હતા. ગઈકાલે મોડી રાત્રે ચાંદીપુરાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. હાલ બાળકને ગાંધીનગર સિવિલમાં સારવાર અપાઈ રહી છે, જેમાં એની તબિયત સ્થિર હોવાનું માલુમ પડ્યું છે. ગાંધીનગરના કલોલમાં પાનસર અને ઘાનોરમાં શંકાસ્પદ વાયરસના લક્ષણો ધરાવતા બાળકની સારવાર ચાલુ છે. ગઈકાલે રેલવે પૂર્વમાં દોઢ માસના બાળકને પોઝિટિવ રિપોર્ટ આવતા આરોગ્ય તંત્ર સજાગ થયું છે. તકેદારીના ભાગરૂપે મેલેથિયમ પાવડરનું ટેસ્ટિંગ શરૂ કરાયું છે. ખેડા જિલ્લામાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે. જિલ્લામાં આજે વધુ ત્રણ શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાંથી એક બાળકનું ચાંદીપુરાના કારણે શંકાસ્પદ મૃત્યુ નિપજ્યું છે. જિલ્લામાં ગળતેશ્વર, મહુવા અને મહેમદાબાદમાં ચાંદીપુરાનો કેસ નોંધાયો છે. મહેમદાબાદના પંથાવત ગામમાં ચાર વર્ષીય બાળકને ચાંદીપુરાના લક્ષણો દેખાયા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.